ઉનાળાની શરૂઆત થતાની સાથે જ લીંબુના ભાવોમાં વધારો થઈ જતો હોય છે, જેને લઈને ગરીબ અને મધ્યમ વર્ગના લોકો માટે લીંબુ ખરીદવું કપરું બનતું હોય છે. ત્યારે વડોદરા શહેરમાં આંધ્રપ્રદેશ અને કર્ણાટકથી વેપારીઓ લીંબુ ખરીદીને લાવતા હોય છે, જેને લઈને હવે લીંબુના ભાવ આસમાને પહોંચ્યા છે. ઉનાળાની શરૂઆત થઈ છે ત્યારે સમગ્ર રાજ્યમાં ગરમી વધી છે. વિકાસની આંધળી દોટમાં મનુષ્યએ લીધેલા પગલાંનું પરિણામ હવે જોવા મળી રહ્યું છે. 40 ડિગ્રી ઉપરના તાપમાન સાથે અસહ્ય ગરમીથી હિબાતા નાગરિકો માટે લીંબુ પાણી એ અવશ્ય ઔષધિ પુરવાર થઈ રહી છે. હાલમાં લીંબુના ભાવો આસમાને જતા જનતા રડી રહી છે. લીંબુની જબરદસ્ત માંગ સામે લીંબુના અસહ્ય ભાવો વધારો માંજા મૂકે છે. વડોદરાના ખંડેરાવ માર્કેટ આંધ્રપ્રદેશ અને કર્ણાટકથી આવતા લીંબુ હવે ખૂબ જ વધુ ભાવથી વેચાઈ રહ્યા છે, જેની સીધી અસર મધ્યમ અને ગરીબ વર્ગના લોકો સુધી પહોંચી રહી છે. સામાન્ય રીતે ગરમીના સમયે શરીરમાં પાણીની કમી થતી હોય છે, ત્યારે લીંબુ પાણી કે લીંબુ શરબત એ ઔષધીય સાબિત થતી હોય છે. આ સમયે લીંબુના અસહ્ય ભાવ વધારાને કારણે લીંબુની ખરીદી કરનારા લોકોની મુશ્કેલી પણ વધી છે. લીંબુની માંગને પહોંચી વળવા માટે હાલ તો વડોદરાના ખંડેરાવ માર્કેટ ખાતે આંધ્રપ્રદેશ અને કર્ણાટકથી વેપારીઓ લીંબુ મંગાવી રહ્યા છે. વેપારીઓની વાત કરીએ તો વડોદરા અને તેની આસપાસ લીંબુની ખેતી કરનારા ખેડૂતોનો પાક આગામી મે મહિનામાં તૈયાર થવાનો છે, જેને લઈને વડોદરામાં સ્થાનિક લીંબુનો પગ પેસારો મે મહિનામાં થશે. હાલમાં જે પરિસ્થિતિ ગરમીની છે તેને જોતા વેપારીઓ મોંઘા ભાવે અન્ય રાજ્યોમાંથી આવેલા લીંબુની ખરીદી કરી રહ્યા છે. સ્થાનિક વેપારીઓને લીંબુ હોલસેલના ભાવે ઊંચી કિંમતે મળી રહ્યા છે, ત્યારે તેનું વેચાણ પણ તેઓ ઊંચી કિંમતે કરી રહ્યા છે, જેને કારણે તેમાં ધંધા અને રોજગારી પર પણ અસર પડી રહી છે. બાઇટ સિદ્ધાર્થ પટેલ, લીંબુના હોલસેલ વેપારી, ખંડેરાવ માર્કેટ, વડાોદરા શહેર.
અચ્છા, અત્યારે તમે જોઈ શકો છો કે દરેક વ્યક્તિની હાલત આસમાનમાં પારો 40, 41 ડિગ્રી, 39 ડિગ્રી થઈ રહ્યો છે. એ સમયે પરસેવો પણ ઘણો થાય છે અને ડિહાઇડ્રેશનના કારણે પણ લીંબુનું સેવન દરેક વ્યક્તિને માટે જરૂરી છે અને ગુણકારી છે. એવા સમયમાં અત્યારે લીંબુનો વપરાશ પણ વધારે છે. એની સામે માંગણી સામે જે એનો ભાવ છે એ ઘણો બધો અત્યારે વધી રહ્યો છે. હજુ તો ઉનાળાની શરૂઆત છે, આવનારા સમયમાં આનો ઉપયોગ હજુ વધારે થવાનો છે. એવા સમયમાં સરકારે પણ આ લીંબુના ભાવ અંકુશમાં લેવા માટે કંઈ પગલાં ભરવા જોઈએ અને દરેક વ્યક્તિને, સામાન્ય વ્યક્તિને પણ લીંબુ સહેલાઈથી મળી રહે એ પ્રમાણે પ્રયત્ન કરવા જોઈએ.
મુશ્કેલી એટલા માટે છે કે જે ગુજરાતના જ આપણે બરોડામાં લીંબુની આવક છે એકદમ તદ્દન ઘટાડો છે. તે પાંચમા મહિના પછી ચાલુ થવાય. દેશી લીંબુ જે આપણે કહીએ કે પાદરામાં એપીએમસી માર્કેટમાં આવે છે, તે હવે ટોટલી બંધ છે અને અત્યારે હાલમાં આવે છે આંધ્રમાંથી, કર્ણાટકથી લીંબુ આવી રહ્યા છે.
એટલે એના હિસાબે થોડો ભાવમાં વધારો થઈ રહ્યો છે.
અત્યારે શું વર્તમાન ભાવ ચાલે છે અને એની સામાન્ય માણસોને એની અસર પડે છે?
આમાં એકચ્યુઅલી તહેવાર બી જો રમજાન માસ ચાલુ રહ્યો છે, એમાં બી ડિમાન્ડ છે. સોડાવાળા છે, રસવાળા છે, કોલાવાળા, બધાને એની જરૂર પડે છે. જીવન જરૂરિયાત વસ્તુ છે એ અત્યારે થઈ રહી છે. ને એકચ્યુઅલી એપીએમસી માર્કેટમાં 120થી માંડીને 140 ભાવ પડી રહ્યો છે હોલસેલમાં, અને અહીંયા ગાડી જે છૂટક જે બજારો છે તે 120થી માંડીને 200 રૂપિયા વેચાઈ રહ્યા છે.